નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગઈકાલે જે દિયોદર અને લાખાણી વિસ્તાર છે એમાં જેટકો કંપનીએ ચારસો કેવીની જે વીજ લાઈન લીધેલ છે તેમાં ખેડૂતોને વળતર નથી આપેલ, તે તે બાબત આવેદનપત્ર આપવામાં આવેલ. તો આવો વિગત જાણીએ. દિયોદર લાખાણી તાલુકાના ખેડૂતોના મુદ્દે બનાસકાંઠા કલેક્ટરને રજૂઆત. જેટકોની ચારસો કેવીની વીજ લાઇન સામે આંદોલન. મુન્દ્રાથી કંસારી સુધી આવેલ જેટકોની ચારસો કેવી લાઇન સામે કલેક્ટરમાં રજૂઆત. જેટકોએ ખેડૂતને વળતર આપ્યું જ નથી. બે હજાર અગિયારમાં વીજ લાઇન ઊભી થઈ ગઈ તેમ છતાં આજ દિવસ સુધી ખેડૂતોને વળતર મળ્યું નથી. વીજ લાઇન ઊભી થયા ને ચૌદ વર્ષ વીતી ગયા, હજુ સુધી ખેડૂતને વળતર મળ્યું નથી. નિયમ અનુસાર ત્રણ હપ્તામાં ખેડૂતોને વળતર આપવાનું હોય છે. તાર ખેંચતા પહેલાં વળતર બે હપ્તા તો ખેડૂતોને ચૂકવી આપવાના હોય છે. તાર ખેંચાઈ જાય એ વીજ પ્રવાહ ચાલુ કરતા પહેલાં વળતરનો છેલ્લો હપ્તો ચૂકવી આપવાનો હોય છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા, ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી, ભરત કરણ સહિત રહ્યા હતા હાજર. ખેડૂતોને ચૌદ વર્ષના વ્યાજ સાથે વળતર આપવા ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ.
ઓકે સાહેબ, રજૂઆત કરવા પહોંચ્યા હતા અને શું બાબત હતી?
આજે બનાસકાંઠા જિલ્લાના ને એમાંય ખાસ કરી અને લાખણી અને દિયોદર તાલુકાના જે ખેડૂતો છે, જે જેટકોની ચારસો કેવીની લાઈન મુન્દ્રાથી લઈ અને કંસારી સુધી જે લાઈન આવે છે, આ લાઈન બે હજાર અગિયારમાં લાઈન ઊભી થઈ ગઈ, એમાં તાર ખેંચાઈ ગયા અને એ લાઈનની અંદર વીજ વહન પણ પ્રવાહ પણ ચાલુ થઈ ગયો. અને આશ્ચર્યની વાત એ છે કે અત્યારે આજે હવે લોકો અત્યારે એમાં સમારકામ કરવા આવ્યા છે, પણ તમને જાણી અને દુઃખ આશ્ચર્ય ત્યારે થશે કે આ ખેડૂતોને આજ દિવસ સુધી જેના ખેતરમાંથી તાર નીકળ્યા છે, જેના ખેતરમાંથી પોલ ઊભો થયો છે, એક પણ ખેડૂતને એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી જમીનના વળતર પેટે. હવે જે નિયમો છે, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય કે અઢારસો પંચ્યાસીનો the telegraph act હોય, એ નિયમો એમ કહે છે કે જ્યારે ખેડૂતના ખેતરમાં આવી કોઈ પણ લાઈન પસાર થતી હોય તો એનું ફાઉન્ડેશનનું કામ પૂરું થાય એટલે તેત્રીસ ટકાનો હપ્તો, એનો પહેલો હપ્તો ત્યારે ચૂકવી દેવો જોઈએ. ત્યાર પછી જ ત્યાં થાંભલો ઊભો કરવાનું કામ થાય. થાંભલો ઊભો પૂરો થઈ જાય એટલે બાકીનો બીજો જે હપ્તો છે તેત્રીસ ટકાનો એ એમણે ચૂકવી દેવો જોઈએ. અને તાર ખેંચાઈ જાય ત્યાર પછી ત્રીજો હપ્તો જે બાકીનો છેલ્લો હપ્તો છે એ ચૂકવી દેવો જોઈએ. પણ બે હજાર અગિયારથી આજે બે હજાર પચીસ એટલે ચૌદ વર્ષના વાણા વીતી ગયા, આજની તારીખમાં ખેડૂતને જમીનના પેટે એક રૂપિયો મળ્યો નથી. અત્યારે સમારકામ કરવા આવ્યા, ખેડૂતો અટકાવ્યા, ત્યારે એ સરકારને ક્યાંક ને ક્યાંક અસર થઈ છે. અને આમાં આશ્ચર્ય એ છે કે બે હજાર ઓગણીસમાં પ્રતિ ચોરસ મીટરના આઠસો ને દસ રૂપિયા લેખે નામદાર પ્રાંત અધિકારીએ હુકમ કરી દીધો છે. ઓગણીસથી આપણે તમે ગણતરી કરો તો એને આજે છ વર્ષ થયા છે. એટલે આજે અમે નામદાર કલેક્ટરશ્રીને રજૂઆત કરીને માંગ કરી છે કે બે હજાર અગિયારથી જ્યારથી આ વીજ લાઈન ઊભી થઈ છે ત્યારથી અત્યાર સુધી અમને આઠસો ને દસ રૂપિયા લેખે એક તો મૂળ રકમ પ્લસ ચૌદ વર્ષના વ્યાજ સાથે અમને વળતર ચૂકવવામાં આવે. કારણ કે આ લાઈન જે છે એના કારણે અમને જોખમ એટલું છે કે એક તો ત્યાં આસપાસમાંથી પસાર થાવ ને તો શોર્ટ સર્કિટ, તમને કરંટ આવે છે, તમારા ઢોર ઢાખર એ લાઈનની આસપાસથી નીકળે. તમારે આજે અત્યારે તમે જુઓ આખા ગુજરાતમાં ઘઉં હાલતા ને ચાલતા દરરોજના દસ ઘટનાઓ બને છે કે તણખા જરવાના કારણે ઘઉં દસ વીઘાના વીસ વીઘાના બળીને ખાખ થઈ ગયા. એટલે એક તો અમારા ખેતરની અંદર લાઈફ ટાઈમનું જોખમ ઊભું કર્યું છે અને સામે અગિયાર અગિયાર વર્ષ ચૌદ ચૌદ વર્ષ વીતવા છતાં અમને એક રૂપિયો વળતર આપ્યું નથી. એટલે એની અત્યારે કલેક્ટરને રજૂઆત કરી હતી.